61,551 કરું 1 લાખ. એ તો એવું નહીં કે ભલે કુંભાર મત તો આપણે શું વાંધો, આપણે મોજ કરો, એવું ન સમજતા હો. હા, કુંભારને બોલવું છે ને આપણે તો આનંદ કરો, એવું ન સમજતા. હા, આ ગળું પછી અત્યારે સળંગ પ્રોગ્રામ છે, થોડો ડખો. વાત હે, વાહ વાહ વાહ, ચોકો માર્યો કેવાય હો. 81,551. જય હો. 51, પાડો તાળી જોરદાર ભાઈ ભાઈ, જય હો જય હો, ક્યા બાત. 1,01,551. જય હો. આમ તો એક ને એક કરે, હવે એક ને 11 કરાય તો આંકડો હારો. એક ને 11 થી કર દઉં. હા, 1,11,551, આ આંકડો હારો કહેવાય. પાડો તાળી જોરદાર ભાઈ ભાઈ. ના, એ તો હમણાં પછી આખું બધું જોરદાર થશે. આ તો હા કઈ હોવા ગયું છે બોલે. 121, ક્યાં બાત હે, વાહ વાહ. 1,21,551. ભાઈ ભાઈ, જય હો જય હો, ક્યાં બાત. કોઈ મારું મનડું હરખે, ધજા પાવન ગજની ફરકે, કોઈ મારું હૈયું હરખે. શેઠ મારો સોમરિયો ને ગોમતીજી ભરપૂર. રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. 1,21,551 મુખ્ય યજમાન રામદેવજી મહારાજનો પાટલો. ભાઈ ભાઈ, જય હો.
ફોનની પણ વ્યવસ્થા છે. અમારા બોલવાથી કદાચ તમને ન સંભળાતું હોય તો વોટ્સઅપમાં લખીને આપી દેવાય કે ભાઈ આટલા બોલી જાઓ ને બોલો. આજ બોલવાનો સમય છે સાહેબ. માણસ બે જગ્યાએ લૂંટાય છે, કાં તો વગડા વચ્ચે લૂંટાય, વગડા વચ્ચે લૂંટાય ને એમાં એને કાંઈ મળે નહીં, એમાં કદાચ એક બે ધોકાય ખાવા પડે. લૂંટાવાનું તો છે જ તે, પણ એમાં દુઃખના સાથે લૂંટાવાનું છે. એના પાંચ વચ્ચે તમે લૂંટાવે, ધર્મના માટે લૂંટાવ ને તો તમને યશ ને કીર્તિ બેય મળે ભાઈ. નામ રહંતા ઠકરા નાણા નહીં રહન કીર્તિ. 551 એ ત્રણ વાર બોલો રામદેવજી મહારાજ કી જય. નામ આપજો. આ ઉસામણી સ્વીકારવામાં આવી છે, એમને જોરદાર તાળીઓથી આપણે વધાવશો. એમના પરિવારને, એમના પિતૃઓને અંતરના ભાવથી વંદન કરી એમની કોઠીએ કોઈ દી કણ ન ખૂટે એવી રામદેવજી મહારાજને પ્રાર્થના કરી અને ઉસામણીના દોરને આગળ વધારતા બીજા નંબરનો પાટલો છે ગણપતિ ભગવાનનો. જય હો. હા, આ નામ બોલવામાં મસ્ત રીતે તમારે ધ્યાન દેવાનું હો થોડું, નહીં તો આમાં બીજું નામ આવી જાય તો આપણને એવું થાય કે આ કેમ આવું બોલ્યા. બોલો નામ. ભવનભાઈ, ભવનભાઈ ગોવિંદભાઈ પ્રજાપતિ. પ્રજાપતિ ભવનભાઈ ગોવિંદભાઈ તરફથી આ પહેલો પાટલો સ્વીકાર્યો છે. પાડો તાળી જોરદાર ભાઈ ભાઈ. જય હો, જય હો, જય હો. આગળ કેટલા કરો? હા બરાબર. ચાલો 21,551. એ 2.75. જવા દઉં? બધાની સર્વની સંમતિ સાથે જવા દઉં છું. 1,25,551 એ જાય છે. જવા દો. એવું લાગે માતાજીનો દોઢ લ્યો.
દોઢ છૂટી ગયો. 31, 1,31,551. પાડો તાળી જોરદાર. ભાઈ ભાઈ, જય હો, જય હો, ક્યા બાત. 1,31,551 કરું, 45 કરું, 51 થાય આ બાજુ. 1,41,551. કરો કરો, વોટ્સઅપ કરો, ફેસબુક. એ બાત આજ રામો ધણી મારા ફેરમાં આયા છે એવું સમજી લેજો. હું નથી બોલતો, રામદેવજી પોતે બોલે એવું માનજો તમે હો. ઘણી મંગલમય માહોલમાં આપણે એમનો આ પ્રથમ પાટલો છે, મુખ્ય યજમાન છે. 1,41,000 અથવા 45,551, 1,45,551. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. કંકોત્રી છપાય ને, કંકોત્રી છપાય ઈ પહેલા જે જે યજમાનને આપણે 1 2 3 કરીને આપ્યું હોય એમને ને એમને જો કદાચ કોઈ આંકડો વધે તો ઈ માણસ કરી શકે. એમને આપણે એટલી છૂટી આપવાની છે. હા, બરોબર ને? હા, એટલે એમ એટલું કે બીજો કોઈ ન બોલી શકે, પણ જે બોલ્યા હોય ને એને ને એને જો આંકડો એનો વધારો હોય તો વધારી શકે. 1,45,551 અઢી વાર, પોણા ત્રણ જાય છે, જવા દઉં. એક થોડા 51 કરી નાખો તો બહુ સારું હો. ખરેખર મને એવું રામદેવજી બોલાવે છે એનું બોલું છું. હા, તો આમ જો પૈસા તો તમને કાલ આવી જશે. હા, 51 એ બા 1,51,551. પાડો તાળી જોરદાર ભાઈ. એવો સોની રે બેલીને સોના ડાયરા, એવી સોની રે સોના રે.